શ્રી યુદ્ધ કાંડ સર્ગ છ્યાસી અને સિત્યાસી. રામની આજ્ઞા થતાં જ લક્ષ્મણે મોટું ધનુષ્ય ઉપાડ્યું અને કવચ ધારણ કર્યું. બાણોના ભાથા બાંધ્યા અને તલવાર સાથે લઈને રામને પ્રણામ કર્યા. પછી લક્ષ્મણ દેવીના મંદિરે ઉતાવળે ચાલ્યો. તેની પાછળ હનુમાન, જાંબવાન અને વિભીષણ પણ ગયા. જાંબવાનનું સૈન્ય પણ સાથે થઈ ગયું. જ્યારે લક્ષ્મણ દેવીના મંદિરે પહોંચ્યા ત્યારે શત્રુનો પરાજય થાય એટલા માટે વિભીષણે કહ્યું, તમે આ રાક્ષસોના મોટા સૈન્યના ભાગલા પડી જાય તેવું કંઈક કરો. જો તમે નહીં કરો તો ઇન્દ્રજીત ક્યાં છે તે તમને દેખાશે નહીં તથા વજ્ર સમાન બાણો છોડીને રાક્ષસોની સેનામાં ભંગાણ પાડો તો જ તમે ક્રૂર કર્મ કરનારા માયાવી ઇન્દ્રજીતનો વધ કરી શકશો. વિભીષણની સલાહ અનુસાર લક્ષ્મણે બાણવૃષ્ટિ શરૂ કરી. વાનરોએ રાક્ષસો પર વૃક્ષો તથા શિલાઓ ફેંકવા માંડી. રાક્ષસો પણ આયુધોથી વાનરોને હણવા લાગ્યા. આ યુદ્ધના કોલાહલથી લંકાનગરી ધ્રુજી ઉઠી. વાનરો અને રાક્ષસોની સેના અરસપરસ લડી રહી હતી અને ગર્જના કરી અને ગર્જના કરી હતી. મોટા દેહવાળા વાનરો તથા રીંછોએ રાક્ષસો પર હલ્લાબોલ હુમલો કર્યો. આથી રાક્ષસ સેનામાં ભંગાણ પડ્યું. તે જોઈને ઇન્દ્રજીત હવન કાર્ય પૂર્ણ કર્યા વિના જ ઊભો થઈ ગયો. તેનું મોં ક્રોધથી લાલ થઈ ગયું. પોતાના કાર્યમાં વિઘ્ન ઊભું થયું હોવાથી ઇન્દ્રજીત અત્યારે સાક્ષાત યમ જેવો હતો. હનુમાન રાક્ષસ સેનાને હણી રહ્યો હતો. આથી રાક્ષસો ભેગા થઈને તેના પર તલવાર ફરસી વડે હુમલો કરવા લાગ્યા. પણ હનુમાને કોઈ પરવા કર્યા વિના મોટું વૃક્ષ ઉખાડીને રાક્ષસોને મારવા લાગ્યો. આખરે ઇન્દ્રજીત હનુમાન સામે આવ્યો અને બાણો છોડવા લાગ્યો. આથી હનુમાનજી ક્રોધ ધારણ કરીને બોલ્યા, અગર તું બહાદુરની ઓલાદ હોય તો મારી સાથે એકલો યુદ્ધ કર. આજે તને જીવતો મૂકવાનો નથી. આથી ઇન્દ્રજીત હનુમાનને હણવા માટે બાણ ચડાવ્યું તો તે જોઈને વિભીષણે લક્ષ્મણને કહ્યું કે જુઓ, રાવણપુત્રો રથમાં બેઠો છે અને હનુમાનને હણવા બાણ ચડાવી રહ્યો છે. તેને બાણ છોડતા છોડતા પહેલાં તમે બાણ મારીને તેનો વધ કરો. વિભીષણે લક્ષ્મણના ઉત્સાહ વધારવા કહ્યું, જુઓ, મંદિરની પાસે વટવૃક્ષ છે, ત્યાં ઇન્દ્રજીત ભૂતોને ભોગ ચડાવવા આવે છે, પછી જ અદૃશ્ય થાય છે. માટે તે વૃક્ષ પાસે જઈને ઊભા રહો અને ઇન્દ્રજીતનો વધ કરો. પછી વિભીષણ પછી વિભીષણ ધનુર્ધારી લક્ષ્મણને ઇન્દ્રજીત નજીક લઈ ગયો. નિકુંભિલા ઉપવનમાં પ્રવેશ કરીને લક્ષ્મણે ઇન્દ્રજીતનું યજ્ઞ સ્થળ બતાવ્યું. ત્યાં વટવૃક્ષ હતું તે બતાવીને વિભીષણે લક્ષ્મણને કહ્યું, હે લક્ષ્મણ! આ ઇન્દ્રજીતનું હવન સ્થળ છે. દરેક વખત યુદ્ધમાં જતા પહેલાં ઇન્દ્રજીત અહીં આવે છે અને અદૃશ્ય રહીને પોતાના બાણોથી દુશ્મનોને હણે છે. ઇન્દ્રજીત હવે અદૃશ્ય રહીને વટવૃક્ષમાં પ્રવેશ કરે તે પહેલાં તમે તેને તીક્ષ્ણ બાણોથી વીંધી નાખો. વિભીષણના વચનો સાંભળીને લક્ષ્મણ વટવૃક્ષ નીચે ગયા અને ધનુષ્યનો ટંકાર કર્યો. ટંકાર સાંભળીને રથમાં બેઠેલો ઇન્દ્રજીત પોતાના આયુધો સહિત ત્યાં ધસી ગયો. પણ ઇન્દ્રજીતને ત્યારે પોતાના અધૂરા રહેલા યજ્ઞનું સ્મરણ થયું. સામેથી ધસી આવતા રથોને જોઈને લક્ષ્મણ સાવધ થઈ ગયા. તેમણે ઇન્દ્રજીતને યુદ્ધ માટે લલકાર્યો. લક્ષ્મણના વચન સાંભળીને તેની નજીક ઊભેલા વિભીષણને જોઈને ઇન્દ્રજીતે કડવા વચન ઉચ્ચાર્યા, હે રાક્ષસ! તે તો દુશ્મનનું પડખું સેવીને રાક્ષસ કુળના નામ પર ધબ્બો લગાડ્યો છે. તું તો મારો સગો કાકો થાય છતાં અમારો સંહાર કરવા તું દુશ્મનોને સૂચનો કરી રહ્યો છે. કયાં ગયું તારું કુળાભિમાન? તારા જેવો બીજો કોઈ મૂર્ખ ક્યાં હશે? તું તો શત્રુઓનો દાસ થઈને રહ્યો છે, પણ યાદ રાખજે, શત્રુઓના હાથે જ છેવટે તારો વધ થશે. મને મળેલા વરદાનની તને જાણ હતી તેથી જ તું લક્ષ્મણને ઉશ્કેરીને અહીં યજ્ઞસ્થળે લઈ આવ્યો છે. તું આવો કુલાંગાર છે તેની તો મને આજે જ ખબર પડી. ભત્રીજાના આવા કટુ વચનો સાંભળીને વિભીષણે કહ્યું, હે ઇન્દ્રજીત! તું તો મારો સ્વભાવ જાણે જ છે, છતાં લવારો શા માટે કરે છે? તું જો મને તારો કાકો ગણતો હોય તો આવા કઠોર વચન ઉચ્ચારે છે? રાક્ષસ કુળમાં જન્મ લીધો હોવા છતાં હું જાતિ સ્વભાવથી વિરુદ્ધ વર્તનારો છું. મેં સત્વગુણોનો આશરો લીધો છે. રાક્ષસોના પાપ કર્મોને હું હંમેશા ધિક્કારું છું. પારકું ધન અને પારકી સ્ત્રી હરણ કરવાનું અધમ કૃત્ય આચરનાર રાવણ ત્યાગ કરવાને યોગ્ય છે. તું અધર્મનો આશરો લઈને લડાઈ જીતવાની આશા રાખે છે, પણ તારી આશા અંતે ધૂળમાં જ મરી જવાની છે. તું જોશે કે થોડી જ વારમાં રાવણની લંકાનગરી નષ્ટભ્રષ્ટ થશે. આજે તારાથી હવન પૂર્ણ થશે નહીં. તારી સાથે યુદ્ધ કરવાને લક્ષ્મણ સજ્જ થઈને ઊભો છે. તું જરૂર તેના હાથે મરાશે. હવે તું તારું પરાક્રમ બતાવે ત્યારે જ ખરો. હવે તું કે તારા સૈનિકો લંકામાં પાછા ફરી શકવાના નથી.